Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો અસલી પીઆઈ 63 લાખનો નકલી કેસ ઊભો કરે અને 51 લાખનો તોડ કરવામાં આવે, તેનાથી બીજી પોલીસ વિભાગ માટે શર્મસાર કરનારી વાત શું હોઈ શકે? ભ્રષ્ટાચારીઓને ડામવાના દાવા થાય છે, પરંતુ અહીંયા તો પોલીસના હાથ જ ભ્રષ્ટાચારથી ભરેલા છે. ત્યારે કેવી રીતે ફૂટ્યો આ ભ્રષ્ટ પીઆઈનો ભાંડો અને કેવી રીતે ઊભો કર્યો હતો નકલી કેસ, આવો તમને પણ બતાવી દઈએ. પોલીસનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, ગુનેગારને સજા કરાવવાનું, પરંતુ ખુદ પોલીસ જ ભ્રષ્ટ અને તોડપાણી કરી ગુનો કરે તો? આવો જ કેસ સામે આવ્યો છે મોરબીથી. સૌથી પહેલા આ દ્રશ્યો જુઓ. ટેબલ પર 700 રૂપિયાના બંડલ પડ્યા છે, જુગાર રમવા માટેના કોઈન પડ્યા છે. ટેબલ પર ગોહિલ યુવરાજસિંહ કે પોલીસ ઇન્સ્પેક્ટર લખેલી નેમ પ્લેટ પડી છે અને સામે ખુરશીમાં ખુદ ભ્રષ્ટ પીઆઈ યુવરાજસિંહ બેઠા છે. આટલું સમજાયું હોય તો બાજુમાં ઉભેલા વ્યક્તિને પણ જોઈ લો. તે છે યુવરાજસિંહના તોડપાણી કરનારા પાર્ટનર હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી. આ બંને ભ્રષ્ટ લોકોએ 51 લાખ રૂપિયાનો તોડ કર્યો છે અને હવે બંને સામે કેસ નોંધાયો છે. 51 લાખ રૂપિયાનો તોડ કેવી રીતે થયો તે અંગે વાત કરીએ તો પીઆઈ યુવરાજસિંહ અને કોન્સ્ટેબલ મહિપતસિંહે 26 ઓક્ટોબરે કમ્ફર્ટ રિસોર્ટમાં રેડ કરી હતી અને ત્યાં જુગાર રમતા અનેક મોટા માથાને ઝડપ્યા હતા. પોલીસે 63 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો, પરંતુ ત્યાર પછી મીડિયામાં આરોપીના ફોટો અને સાચા નામ ન આપવા, મોબાઈલ પરત આપવા અને કસ્ટડીમાં સુવિધા પૂરી પાડવા માટે 51 લાખનો તોડ કર્યો. કેવી રીતે પીઆઈ ગોહિલનો ફૂટ્યો ભાંડો? 51 લાખના તોડની કેવી રીતે લાગી ભનક? આ સવાલનો જવાબ કચ્છના એક કેસ સાથે જોડાયેલ છે. પીઆઈ ગોહિલ કચ્છમાં ભાજપના એક હોદ્દેદારના 3 કાર્યકરોને ઉઠાવી જઈ તોડ કરવામાં આવ્યાની વાત રાજ્યના ગૃહ વિભાગ સુધી પહોંચી હતી અને તપાસ શરૂ થઈ. સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને તપાસમાં પીઆઈ ગોહિલના તોડની ખબર પડી. વધુ તપાસમાં ટંકારા સુધી તાર લંબાયા અને તે તપાસમાં પીઆઈ ગોહિલનો ભાંડો ફૂટી ગયો, જેથી પીઆઈ ગોહિલ અને હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી તેમની સામે કેસ નોંધવામાં આવ્યો છે. જો કે જુગારધામમાં ઝડપાયેલા રાજકોટના જ્વેલર્સ ભાસ્કર પારેખનો અમે સંપર્ક કર્યો તો આરોપીએ કાંઈ બોલવાનું ટાળ્યું.
પ્રયત્ન કરશું જાણવાના. ભાસ્કરભાઈ, તમે હતા હાજર, શું કહેશો?
મને પૂછાનો ઇન્ટરવ્યુ નહીં લેવાનું, બહાર જાઓ.
ભાસ્કરભાઈ, તમે જે પ્રમાણે તમે ભાસ્કરભાઈ, જે પ્રમાણે તમે જે પ્રમાણે હતા, હાજર હતા તમે પણ, એ આખો તોડકાંડ થયો, તમે હાજર હતા.
મને પૂછાનો ઇન્ટરવ્યુ નહીં લેવાનું. આની પરમિશન લીધી તમે? આની પરમિશન લીધી તમે?
જે પ્રમાણે આરોપી છે, પોતે જુગારમાં આરોપી છે, તેઓએ ફરિયાદ કરી હતી, પોલીસે તેમની પાસેથી લાંચ લીધી હતી, પરંતુ તેઓ બોલવાનું ટાળી રહ્યા છે.
આ કેસમાં જુગાર રમતા ઝડપાયેલા આરોપીએ તો મીડિયા સામે ગેરવર્તન કરી કાંઈ બોલવાનું ટાળ્યું, પરંતુ રાજકીય ગરમી ચોક્કસથી વધી ગઈ છે.
તો જે લોકો કહી રહ્યા હતા કે મોરબી જિલ્લામાં સબ સલામત છે, તો છેલ્લા 15 દિવસના મારે વીટીવીના જ માધ્યમથી કહેવું છે કે આંકડા મગાવી લઈએ. તમારી જ ડિબેટમાં એક અમારા મોરબીના બહુ મોટા નેતા, તાકાતવાળા નેતા પોતાની જાતને ગણાવે છે, જે કાયમ માટે મીડિયામાં અને સ્ટુડિયોમાં ફાંકા ફોજદારી કરતા હોય છે, એને મારી વિનંતી છે કે જે તમે સબ સલામતના બણગા ફૂંકતા હતા વીટીવીની ડિબેટમાં, તો તમે જોઈ લો આજે શું પરિસ્થિતિ છે મોરબીની.
મોરબીમાં ખોટું કરે તો એને ભોગવવું જ પડે અને ખોટી રીતે કાંઈ હાલે જ નહીં અને હલાવવું નથી પણ.
તોડપાણીમાં ગુજરાત પોલીસ નંબર 1 છે. એટલું જ નહીં, છેલ્લા 12 મહિનામાં 9 પીઆઈ સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. તેવામાં ગુજરાત પોલીસના હાથ ભ્રષ્ટાચારમાં કેટલી હદે ખૂપચેલા છે તેનો અંદાજ તમે લગાવી શકો છો. રાજ્યમાં તોડકાંડની શંકામાં તપાસ બાદ 51 લાખ રૂપિયાનો તોડ કર્યાની ફરિયાદ નોંધાઈ હોય તેવી આ પ્રથમ ઘટના છે. એક પીઆઈની તોડ પાણીની કથા. પીઆઈ યુવરાજસિંહ ગોહિલ કે મોરબીમાં જેમણે જુગારધામમાં રેડ પાડી, ખૂબ સરાહનીય કાર્યવાહી કરી, આરોપીઓને પકડી પાડ્યા, એમનો જુગારધામ ઝડપી પાડ્યો. પરંતુ શું કર્યું કે એમને સાચવી લેવા માટે એમની પાસેથી તોડ કર્યો અને ધીરે ધીરે જ્યારે ભાજપના કાર્યકર્તાઓને ક્યાંક એમણે તોડમાં ઇન્વોલ્વ કર્યા બીજા કેસમાં કચ્છમાં, ત્યારે ગૃહ વિભાગે તપાસના આદેશ આપ્યા અને પછી સમગ્ર ભાંડો આગળ કડી જોડાતી ગઈ, જોડાતી ગઈ અને ફૂટી ગયો. મોરબીના ધારાસભ્ય એમ કહે છે કે જે ખોટું છે સહન નહીં થાય, ખોટાની વિરુદ્ધ કાર્યવાહી થશે. પણ કાર્યવાહી એવી કેમ નથી થતી કે ખોટું કરતા પહેલા લોકો 10 વાર વિચારે? અરે તમે એમ કહો છો કે અમે એવી કાર્યવાહી કરીશું કે ગુનેગારો ગુનો કરતા પહેલા વિચારે, પણ અહીંયા તો જે કાર્યવાહી કરતા હોય એ પોલીસ જ ગુના કરે છે, એ પોલીસ જ ભ્રષ્ટાચારી છે, તો પછી લોકો તો શું કરે? ક્યાં કોના પર વિશ્વાસ કરવાના લોકો? ખાખી લોકો કેવી રીતે ભરોસો કરે? કારણ કે ગુનેગાર તો પૈસા આપીને છૂટી જાય છે, પૈસા તો એમને સૌથી પ્રિય છે. કદાચ સરકારી પગાર એમને ઓછો પડતો હશે, મોંઘવારી વધી ગઈ છે તો પોસાતું નહીં હોય. ફસાય તો માત્ર ને માત્ર ગરીબ જ ફસાય છે, કારણ કે પૈસા તો આપી ના શકે, તોડ તો કરી ના શકે. ગુજરાતમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કાર્યવાહીની બસ વાતો જ થાય છે, પરંતુ હકીકત તો એ છે કે રાજ્યના પોલીસ વિભાગમાં જ ભ્રષ્ટાચારીઓની ભરમાર છે. વિપક્ષ રમેશ કહે છે કે ગૃહ વિભાગ તો ભ્રષ્ટાચારનું હબ છે, આ પુરાવા તો મળી રહ્યા છે, શું કહેવાનું આગળ હવે? અને આ વાત અમે નથી કહેતા, સામે આવેલા આંકડા જ કહી રહ્યા છે. એટલે હવે આપણે પોલીસ વિભાગ અને ગૃહ વિભાગ અને જે આ ભ્રષ્ટાચારી તોડ કરનારા પોલીસ છે એનાથી બહુ જ ખાસ પોલીસથી, ખાસ કરીને પોલીસથી આપણે બચીને રહેવું પડશે અને વિશ્વાસ કરતા પહેલા 10 વાર વિચાર કરવો પડશે, કારણ કે પોલીસ જ હવે અપરાધ કરી રહ્યા છે તો અપરાધીઓની તો શું વાત આવે.